આપણે છેલ્લા ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે આમ આદમી પાર્ટીની જે જગ્યાએ જાહેર સભાઓ હોય છે ત્યાં કોઈ પણ વ્યક્તિ અચાનક આવીને પ્રશ્નો પૂછતા હોય છે. પહેલી વાર આ ઘટના મોરબીમાં થઈ હતી, જ્યાં ઈસુદાન ગઢવીની સભા હતી ને એક વ્યક્તિ અચાનક આવીને એમને અમુક પ્રશ્નો પૂછે છે અને એક આમ આદમી પાર્ટીના કથિત કાર્યકર્તા જે છે એ એ વ્યક્તિને સીધો લાફો મારી દે છે. ત્યાર પછી આ ઘટનાને લઈને ઘણી બધી ચર્ચાઓ થઈ. એ પછી આવી જ એક ઘટના રાજકોટની અંદર થઈ, જ્યાં gopal italia પોતાનું ભાષણ કરી રહ્યા હતા અને એક વ્યક્તિ આવીને Gopal Italiaને સીધા પ્રશ્ન પૂછે છે. ત્યાર પછી આ ચર્ચાએ વધુ જોર પકડ્યું અને Gopal Italiaએ ત્યાર પછી તો આ પ્રશ્ન પૂછનાર વ્યક્તિને ભાજપ અને કોંગ્રેસના એજન્ટ ગણાવ્યા, એમને ગાંડા ગણાવ્યા, ઘણું બધું થયું. ત્યારે ફરી એકવાર ગઈકાલે ઘેડ પંથકમાં જ્યારે પ્રવીણ રામ ઘેડ પંથકની જે પાણી ભરાવાની સમસ્યા છે તેને લઈને પદયાત્રા કરી રહ્યા છે, ત્યારે એક ગામની અંદર જાહેર સભા યોજવામાં આવી હતી અને આ સભામાં પણ આ જ ઘટનાનું પુનરાવર્તન થયું ને એક વ્યક્તિ આવે છે અને આવીને gopal italia અને પ્રવીણ રામને અમુક પ્રશ્નો પૂછે છે. આપણે થોડી વાર પહેલા એક અહેવાલમાં જોયું કે આ વ્યક્તિ દ્વારા શું પ્રશ્નો પૂછવામાં આવ્યા, પરંતુ હવે એ જોઈએ કે gopal italia આ પ્રશ્ન પૂછનાર વ્યક્તિને અગાઉની જેમ ભાજપ કે કોંગ્રેસના એજન્ટ ગણાવી દે છે કે પછી એને સંતોષકારક જવાબ આપે છે. જય હિન્દ, B S nine T V news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આ અગાઉ આપણે એક અહેવાલમાં જોયું કે આમ આદમી પાર્ટી દ્વારા ઘેડ પંથકના એક ગામની અંદર એક જાહેર સભા યોજવામાં આવી હતી અને આ સભા દરમિયાન મોરબી અને રાજકોટની જેમ એક વ્યક્તિ આવી અને gopal italia અને પ્રવીણ રામની સામે અમુક પ્રશ્નો રજૂ કરે છે. એ પ્રશ્નોના જવાબ gopal italia કેવી રીતે આપે છે અને અગાઉની જે સભાઓ હતી એમાં જે પ્રશ્ન પૂછનાર વ્યક્તિ હતા એને તો Gopal Italiaએ ભાજપ અને કોંગ્રેસના એજન્ટ ગણાવીને એવું કહ્યું હતું કે આ લોકો પાંચ દસ હજાર રૂપિયા લઈને આવે છે ને અમારી સભાઓમાં પ્રશ્ન પૂછે છે. અને આ ઘેડમાં જે ગઈકાલે થયું એમાં એ વ્યક્તિ ચોખ્ખું કહે છે કે હું પાંચ હજાર રૂપિયા લઈને પ્રશ્ન પૂછનાર વ્યક્તિ નથી. ત્યારે gopal italia આ વ્યક્તિને શું જવાબ આપે છે અને આ વ્યક્તિને Gopal Italiaએ ભાજપ કે કોંગ્રેસના એજન્ટ ગણાવ્યા છે કે કેમ, જુઓ આ વિડીયોમાં.
સમાજ માટે જેણે જીરવી લીધું, સહન કર્યું, સંઘર્ષ કર્યો, સમાજ તો એને આશીર્વાદ આપશે જ. કેમ નહીં આપે? ખેડૂત એને જ આશીર્વાદ આપશે કે જે ખેડૂત માટે લડે છે. એક એફઆઈઆર થઈને ભાજપના પટા પહેરી લ્યો તો તમારા હું વખાણ કરવા? દહ મારી ઉપર ત્રીસ એફઆઈઆર છે, પેટનું પાણી નો હલે. ધારાસભ્ય હમણાં બન્યો નહોતો બન્યો તે દી આટલા તે તાકાતથી હામો ઉભો. અને અમને જે દી પૂછવાનું મન થયું ને તે દી વિધાનસભાના ઓટલે જઈને પૂછ્યા હતા, આવી રીતે નહીં. એ આખું ગુજરાત જાણે છે. ન્યા ઉભા રહીને પૂછ્યા હતા, આખી સરકારની સામે ઉભો તો Gopal Italia. અને વિધાનસભાના ઓટલા ઉભા રહીને ઉભા રહીને એવો પ્રશ્ન પૂછ્યો ને ગુજરાતને આજે યાદ છે Gopal italia હું પૂછ્યું તું. રોજ હું હાલી નીકળ્યા છો નાયા ધોયા વગરના ગમે એના પ્રશ્ન પ્રશ્ન તો પૂછો ને ક્યાં ના પાડી છે?
મને મને વાંધો નથી, હું તો હજુ માઇક આપું, કોઈને કઈ પૂછવું હોય ભલે ને પૂછે. મારો સવાલ એ છે કે દસ કિલ્લાના ઠામમાં દોઢ કિલો ઘી પડ્યું કે સરકી ગયા. મારું તમને એમ કહેવાનું છે કે અમે તો નવા નવા રાજકારણમાં આવ્યા, એ વાત તો જગ જાહેર છે. અમારામાંથી ત્રણ જણા ધારાસભ્ય બન્યા, હેમંતભાઈ ખવા, ચૈતરભાઈ વસાવા, મોડો મોડો હું. ત્રણ જણા ખાલી ધારાસભ્ય બન્યા હતા તો ઉપાડો લીધો. ભાઈ તમે ભાજપ વાળા, તમે કોંગ્રેસ વાળા, ચાલીસ વર્ષથી ગુજરાતમાં તમે પક્ષ વિપક્ષમાં છો. ચાલીસ ટકા બે ના નેતા તો વેવાય થઈ ગયા છે. અમને ઈ વાતનું દુઃખ છે કેટલાય અંદર અંદર હગું ગોઠવી નાખ્યું છે. કેમ કે ધારાસભ્યનો દીકરો હોય, ધારાસભ્યની દીકરી હોય, નીચેના ઘરે તો દે નહીં, લેવલમાં દે ને હામ હામે ઈ બે પાર્ટી વાળા જ હોય. તેથી તમને ન હુજ્યું કે પ્રશ્ન પૂછીએ પોતપોતાની પાર્ટીમાં તમે બે વેવાય થઈ ગયા છો ને અમને સીધને બધાડો ઘેડ વાળાને. તેથી કેમ ન પૂછ્યું? તમે વેવાય થઈ ગયા, તમે હામ હામ હાઠુભાઈ થઈ ગયા. ગામ ડખે ચડી ગયું, ગામ રોડે ચડી ગયું, ગામ પાણીના પૂરમાં તણાઈ ગયું, તેથી કોઈ એક શબ્દ ન બોલ્યા. અને ભોમાંથી ઊભો થયેલો, સ્વબળે સ્વ સંઘર્ષે પોતાની જાત પર ઊભો થયેલો એક યુવાન પ્રવીણ રામ જો લોકોના આંસુ લૂછવા, લોકોની વેદના જાણવા ગામડે ગામડે જાય તો વાંધો આવી ગયો. બગસરામાં પાંચ જણા ઊભા થયા, પ્રશ્ન પૂછવો છે તો બગસરાનું બીએમસી હું કામ બંધ થયું એ પ્રશ્ન પૂછો ને. પ્રવીણ રામને હું પૂછવાનું છે, બગસરાનું બીએમસી કોણે બંધ કર્યું, હું કામ બંધ કર્યું, કયો વાંધો પડ્યો? ન્યા જઈને પૂછો તો ખબર પડે કેમ પૂછાય. ગોનારી નાખે છે કે નહીં? પોસું વાળી ગયા છે એટલે ગમે ત્યાં દોડ્યા આવે છે. અમને ક્યાં વાંધો છે? પણ અમે તો સંઘર્ષનો રસ્તો લાંબો કાપીને અહીંયા પહોંચ્યા છે. આ આખું આ આખું મેદાનની અંદર લોકો આવ્યા છે, શું કામ આવ્યા છે? રૂપાળા છીએ એટલે, હું ધારાસભ્ય છું એટલે આવ્યા છો? નહીં, તમને ગળા સુધી વિશ્વાસ છે કે આ પ્રવીણ રામ ને gopal italia છે ને અમારા છોકરા છે ને અમારી હાટું લડે એવા છે, એ ભરોસો છે એટલે આવ્યા. તમને ભરોસો છે એટલે અહીંયા આવ્યા છે. અમે બે રૂપાળા છીએ એટલે નહીં, આમ આદમી પાર્ટી છીએ એટલે તમે નથી આવ્યા, હું ધારાસભ્ય ચૂંટાઈ ગયો એટલે નથી આવ્યા. તમે તો ઘણાય ધારાસભ્યો બનાવીને બેઠેલા માણસો છો. તમે અહીંયા એટલે આવ્યા કે છાતીએ પાણી છે કે બાત છે ને અમારા વતી તો આ બે જ બાત છે, એમ છાતીએ પાણી છે ને એટલે અહીં બધા બેઠા છે. મને રમેશભાઈ ભેડાએ વાત કરી, ક્યાં વયા ગયા?
રમેશભાઈએ મને વાત કરી કે અમારા ગામનો ઇતિહાસ છે, કોઈ દી આ ગ્રાઉન્ડમાં એટલું માણા ન હોય. મેં કીધું એમાં જ ઓલા ભૂરાયા થયા કે અમારી સરકાર તો અમારામાં આવે નહીં, કોંગ્રેસ વાળા કે અમે વિપક્ષ અમારામાં આવે નહીં. પણ તમારા બેયમાં હું હું આશા લઈને આવવાનું, હું ભરોસો લઈને આવવાનું? તમારી પાસે આશા હું જનતાની? હા, અમે આવ્યા છીએ તો ગુજરાતના ખેડૂતોના મુદ્દે, સમાજના મુદ્દે, લોકોના મુદ્દે, શહેરોના મુદ્દે, બધાય મુદ્દે અમે અવાજ ઉઠાવીએ છીએ. કોંગ્રેસના આગેવાને મને પ્રશ્ન કર્યો, કાં તમે વિધાનસભામાં પ્રશ્ન ન ઉઠાયો? મારે હું એનો જવાબ આપું. વિધાનસભાનું સત્ર ત્રણ દિવસનું હતું આ વખતે. જોજો આ કોંગ્રેસ વાળા ભાજપ વાળા ગુજરાતની હું હાલત કરી છે, સાંભળજો. હું ઘેડની વાત કરું એ પેલા આ કરું, કેમ કે કોંગ્રેસના આગેવાને અત્યારે જાહેરમાં પ્રશ્ન કર્યો. અમે આવ્યા તમારી મિટિંગમાં? અમે નથી આવતા કોંગ્રેસમાં, આમ તો ત્યાં જવા ત્યાં માણા નથી આવતું, અમારે શું જવું? આ તમારી સભા માણા હોય એટલે તમે આવો છો. પણ મને એમ કીધું કેમિકલ નો પ્રશ્ન ન પૂછો, આ ન પૂછો, ઓલો ન પૂછો. અરે મોટા કાકા, સત્ર ત્રણ દિવસનું હતું એમ લે ઠીક, એટલા પૂરતું વિડીયો બનાવવા પૂરતું જ હતું. નહીં, તમે સાંભળો હવે. ઈ કોંગ્રેસ વાળા ભાઈએ એવો પ્રશ્ન, કેમ કે ખડગે સાહેબ ને ફોટો આપતા હોય એવો ઘણા અમારી સભામાં આવે એટલે એમ કે હું બિન રાજકીય છું, લોકશાહી છે, નાગરિક છું. ભાઈ ફેસબુક ખોલો ને તો કયો નાગરિક છું ને બધી ખબર પડી જાય. રહેવા દે ને કાકા, આમાં ફોટા આવી જાય તરત. gopal italia કાંઈક જેને એમ કે હું નાગરિક છું નો હાલે, ગામ વાળા કેજરીવાલ હારે ફોટો ગોતી આવે ગબ્બ કરતો, અને સાલું વોટ્સએપમાં આવે, ખબર પડી જાય કે નાગરિક નથી, આ ખડગેનો માણસ છે. આવી ગયા ફોટા મારા વોટ્સએપમાં કોકે મોકલ્યા. મારે ના ના મારે તમને બીજી વાત કેવી છે. વિધાનસભાનું સત્ર ત્રણ દિવસનું હાલ્યું. ત્રણ દિવસમાંથી પહેલા દિવસે માત્ર શ્રદ્ધાંજલિ આપવામાં આવી. શ્રદ્ધાંજલિ જે કાંઈ વિધાનસભાના પૂર્વ ધારાસભ્યો ગુજરી ગયા હોય મોટી ઉંમરે, એમને શ્રદ્ધાંજલિ આપી. પહેલો દિવસ પૂરો, આખો પહેલો દિવસ વયો ગયો સત્રનો. એકસો બ્યાસી ધારાસભ્યો શ્રદ્ધાંજલિ આપી. એક માણસ મુખ્યમંત્રી ઉભા થઈને બોલ્યા કે હું આ ગૃહના પૂર્વ સભ્ય ફલાણા ભાઈ, આ ભાઈ, તે ભાઈ, ઓલા બેન, ઓલા ભાઈ, ઓલા ભાઈ શ્રદ્ધાંજલિ આપું છું. સદનમાંથી બધી પાર્ટી કે તો અમે એમાં ભેગા શ્રદ્ધાંજલિમાં, બધા થોડું થોડું બોલવાનું હોય ઉભા થઈને શ્રદ્ધાંજલિ માટે, એમાં તો બધા સહમત જ હોય બધી પાર્ટી શ્રદ્ધાંજલિમાં. હું ઉભો થયો, મેં સહમતિનું વક્તવ્ય આપ્યું સાત આઠ મિનિટનું. કોંગ્રેસના નેતાએ સહમતિનું વક્તવ્ય આપ્યું, સભા પૂરી. બીજા બે દિવસ વધ્યા. બે દિવસમાં એક ધારાસભ્ય માત્ર ત્રણ પ્રશ્ન પૂછી શકે. બે દિવસ લેખે છ પ્રશ્ન હું પૂછી શકું. છ પ્રશ્ન તો હું પૂછી શકું, જવાબ કેટલા ના આપશે ભાજપની સરકાર? જે પ્રશ્ન ડ્રોમાં આવે ને એના, કેમ કે બધા ધારાસભ્યો પ્રશ્ન પૂછ્યા હોય, ભાજપ વાળાએ, કોંગ્રેસ વાળાએ, આપ વાળાએ. ડ્રો થાય, એ ડ્રોમાં એક થી દસ માં જે પ્રશ્ન આવે એનો મંત્રી ઉભા થઈને જવાબ આપે. મારા બે દિવસના થઈ અને ત્રણ ને બે પાંચ પ્રશ્નો હતા. એ પાંચ પ્રશ્નોમાં એકેય પ્રશ્ન ડ્રોમાં ન આવ્યો.
હું તો નવો નવો ધારાસભ્ય બન્યો, પહેલી વાર સત્રમાં ગયો ત્યારે મેં જોયું કે અહીં તો ડ્રો હાલે. તમે કોંગ્રેસ વાળા ત્રીસ વર્ષથી વિધાનસભામાં બેઠા છો, કેમ બોલ્યા નહીં? બે હજાર સત્તર ની ચૂંટણીમાં નેવું સીટો આપી ગુજરાતની જનતા અને ગામડાના ખેડૂતોએ, કેમ વિરોધ ન કર્યો ભાજપનો? કે પ્રશ્ન પૂછવા ઉપર મર્યાદા છે, ત્રણ જ પ્રશ્ન પૂછીએ કે ધારાસભ્ય ઈ ત્રણ માંથી ડ્રોમાં આવે તો જ જવાબ આપે. આવા બધા તો કાયદા તરી વર્ષથી વિધાનસભામાં હાલે છે. ભાજપ વાળા ને કોંગ્રેસ વાળા હંપીને હાલતા હતા. હું વચ્ચે ગયો ને એમાં એના પેટમાં તેલ રેડાણું ને એટલે અહીંયા ગોહો કરવા આવે છે, એટલે અહીંયા આડા આવે છે કે આને અમારું બધું ખુલ્લું પાડ્યું. એકનો એક પ્રશ્ન વીસ વીસ વખત પૂછે છે. મેં વિડીયો બનાવ્યો, કોણે કોણે જોયો? એકનો એક પ્રશ્ન વીસ ધારાસભ્ય પૂછે, ભાજપ વાળા અને કોંગ્રેસ વાળા. શું કામ? અમારા પ્રશ્નો એકનો એક પ્રશ્ન વીસ વાર પૂછે તો ગોપાલભાઈ નો વારો એકવીસમાં નંબરે વયો જાય. એકવીસમાં નંબરે જાય તો ડ્રોમાં નો આવે. આ બધું હું તો હજુ દોઢ મહિનાથી બે મહિના ધારાસભ્ય બન્યો છું ત્યાં, પણ તોય મને ખબર છે ત્રીસ વર્ષથી વિધાનસભામાં વિપક્ષમાં બેઠેલા કોંગ્રેસના લોકો નહોતી ખબર. ગુજરાતમાં માત્ર અઠ્યાવીસ દિવસ વિધાનસભાનું સત્ર હાલે છે. તમે કેટલા દિવસ કામ કરો છો મહિનામાં? રવિવાર આવે છે કોઈના જીવનમાં, ખેડૂતોના જીવનમાં? આખી જિંદગી રવિવાર નથી આવતા આપણા જીવનમાં. તહેવાર હોય તો હવારમાં પૂજા દીપ દીપ દીવાબત્તી કરીને વાડીએ વહી જવું પડે, ઢોર દોવા પડે, ગાડું હાંકવા, ટ્રેક્ટર હાંકવા જવું પડે. ગુજરાતની વિધાનસભા માત્ર આખા વર્ષમાં અઠ્યાવીસ દિવસ કામ કરે છે. ગુજરાતના તમામ ધારાસભ્ય માત્ર અઠ્યાવીસ દિવસ સત્રમાં બેસે. મુખ્યમંત્રી, કેબિનેટ મંત્રી, રાજ્યના મંત્રી, રાજ્ય કક્ષાના ધારાસભ્યો બધા અઠ્યાવીસ દિવસનું સત્ર હોય છે. ફેબ્રુઆરી મહિનામાં પચીસ દિવસ ને સપ્ટેમ્બર અથવા ઓગસ્ટ મહિનામાં ત્રણ દિવસ. હું નવો નવો ગયો તોય મને ખબર પડી કે આ તો ચોરી છે. તરી વર્ષથી કોંગ્રેસ વાળા બેઠા નહીં ખબર પડી કે આ ચોરી છે? ખબર તો હતી, પણ ચોરીમાં ભાગ છે. મારો ભાગ હોય તો મારે થોડું બોલાય. ગોપાલભાઈ નો ક્યાંય ભાગ નથી એટલે ગોપાલભાઈ બોલે છે. ગોપાલભાઈ બોલે છે એટલે નથી ગમતું તો અહીંયા સભામાં બખાડા કરવા આવે છે. અમે કીધું કે અમે તો નવા નવા રાજકારણમાં આવ્યા, બળતરા લઈને આવ્યા છીએ, પીડા લઈને આવ્યા છીએ, ખેડૂતના દીકરા છીએ. અમને દુઃખ લાગ્યું બહુ કે આ શું હાલે છે. હવે અમે બાજશું, અવાજ ઉઠાવશું, બોલશું ગુજરાતની જનતા માટે. એ પીડા લઈને અહીંયા આવ્યા, સાચા દિલથી સંઘર્ષ કર્યો, કામ ચોરી ન કરી, અંદરખાના સેટલમેન્ટ ન કર્યા. તેથી ખેડૂતોએ અમારા માથે હાથ મૂક્યો છે. તમે જો કામ કરી જ લીધું હોત, ઘેડનો પ્રશ્ન પૂરો થઈ ગયો તો પ્રવીણ રામ ક્યાં હાલીને જાત? ક્યાં હાલીને ક્યાં જાતી? બોલો હાલો ભાઈ, ઘેડમાં કોઈ પ્રશ્ન જ ન હોત તો આ ઘેડ બચાવવા યાત્રા ને હાલીને જાવ ને બધું ક્યાં કરે? પ્રશ્ન નથી સોલ્વ થયો એટલે તો હાલે છે. કોણ નેતા હાલે છે કયો? પ્રવીણભાઈના પગમાં ફોટલા થઈ ગયા, મેં ફોટા જોયા.
હવે જેણે પોતાની જાત ઘસવાનું કામ કરે છે, જે ખેડૂતોની વચ્ચે રહીને એની પીડા સમજવાનું કામ કરે છે, એને આપણે ટેકો ન કરી શકીએ કાંઈ નહીં, એના ટાટિયા હું કામ ક્યાં હોવા છે?
તો gopal italia દ્વારા આપવામાં આવેલ આ જવાબ વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.